gandhinagar મનપાનું હદ વિસ્તાર વધતા બત્રીસ શાળાઓનો સમાવેશ ગાંધીનગરમાં કરાયું છે. મનપા વિસ્તારમાં ગાંધીનગરની બત્રીસ સરકારી પ્રાથમિક શાળાઓની જવાબદારી મનપાને સોંપાઈ છે. પેથાપુરની કુમારની શાળા, Koba, નવા Koba, Raisan, Sughd, Kudasana, Bhat primary school, Radhesana, જૂના Koba, ભૈજીપુર, નભોઈ, હુડકો ભાટ, Koteshwar, Amiyapur, કોલિયાવાડ કન્યા શાળા એક અને બે સહિત બત્રીસ શાળાઓનો સમાવેશ કરાયો છે. એક કે બે મહિનામાં તમામ બત્રીસ શાળાની જવાબદારી સોંપવામાં આવશે.
સમગ્ર વિગત જણાવતા જણાવીશ કે mahanagarpalika ગાંધીનગરનું હદ વિસ્તરણ થતાં જિલ્લા શિક્ષણ સમિતિ gandhinagar હેઠળની આવેલી કુલ બત્રીસ શાળાઓ gandhinagar શહેર વિસ્તારમાં સમાવેશ કરવા સરકારશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જે અંતર્ગત ટૂંક જ સમયમાં આ શાળાઓને gandhinagar શહેર વિસ્તારમાં સમાવેશ કરવાની કામગીરી કરવામાં આવશે. જેમ કે નગરપાલિકા પેથાપુરની
શાળાઓમાં કાઢવું પડશે.
સાહેબ, કઈ કઈ શાળા છે જે આપણા વિસ્તરણ થતાં આપણે mahanagarpalika સમાવેશ થયો?
શાળાઓ છે, એમાં કુમાર કન્યા શાળા તેમજ Koba, નવા Koba, જમિયતપુરા વગેરે જે શાળાઓ, કુલ બત્રીસ શાળાઓ આ અંતર્ગત સમાવેશ કરવામાં આવે છે.
જેમ કે નગરપાલિકા પેથાપુરની શાળાઓ છે, એમાં કુમાર કન્યા શાળા.